આ કંપની સરકારની, અંગ્રેજ સરકારની આદિવાસીઓને થઈ. એટલે બિહારમાં, ઝારખંડમાં આદિવાસીની સામે લડ્યા. અને એના પછી આપણને ખબર છે કે અઢારસો ને પંચાવનમાં બિરસા મુંડા, બધું આપણને ખબર છે, અઢારસો પંચાવનમાં કોંગ્રેસ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના થઈ અને હેતુ હતો કે આ દેશને કંપની સરકારથી, અંગ્રેજ સરકારથી આઝાદી અપાવવા. અને આંદોલનો ચાલે, આપણને ખબર છે. અને આંદોલનો દરમિયાન આખો દેશ અંગ્રેજ સામે લડતો હતો અને ઘણા બધા લડતોના કારણે કેટલાક કાયદાઓ પણ તે તે વખતે પણ બન્યા. અને એની સાથે સાથે આપણે જાણવું જોઈએ કે ઓગણીસો ને પચીસમાં એક સંગઠન આ દેશમાં બન્યું, તેનું નામ છે આરએસએસ. એને આઝાદી સાથે કોઈ લેવા દેવા નહોતી. એમને અલગ પોતાનું સંગઠન, અલગ સરકાર બનાવી હતી અને એ જ આજે ચાલે છે, જેને કહેવાય છે હિન્દુ રાષ્ટ્ર. એ કંપની સરકાર છે, જેનું નામ હિન્દુ રાષ્ટ્ર છે પણ સરકાર કંપની સરકાર છે. આપણને ખબર છે ઓગણીસો ને સુડતાલીસમાં દેશ આઝાદ થયો અને પછી સતત કોંગ્રેસ સરકાર રહી. અને આ સમયગાળામાં ઘણા બધા કાયદાઓ થયા જે કંપનીથી લોકોને મુક્ત કરાવવાના, કંપનીમાંથી કંપનીની જે સત્તા છે એને ઓછી કરીને લોકો પાસે સત્તા આવે અને અલગ અલગ કાનૂન સરકારે બનાવ્યા. ઓગણીસો ને અડતાલીસમાં તે વખતના વડાપ્રધાન, જેના આજકાલની સરકારો, આજકાલની પાર્ટીઓ ખૂબ ગાળો બોલે છે, જવાહરલાલ નહેરુએ લોકોને સત્તા આપી અને ઓગણીસો અડતાલીસમાં એક ગણોત ધારો, જેની જે ખેડતા હતા એમને જમીન અપાવી. ઓગણીસો છપ્પનમાં પણ ખેડ હક અપાવી. તો આ કોંગ્રેસે લોકોને જમીન આપી. તેના પછી આપણને ખબર છે કે સરકાર આગળ ચાલી, ખૂબ કાયદાઓ આવ્યા. ઓગણીસો પચાસમાં દેશમાં બંધારણ થયું બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં અને લોકોના અધિકારો આપ્યા. પરંતુ કેટલીક જે તાકાત છે ને આ બંધારણ ગમતું નહોતું, ત્યારથી વિરોધ કરતા હતા અને અત્યાર સુધી પણ ચાલુ છે. એના પછી સરકાર કોંગ્રેસની ચાલી. આપણને ખબર છે કે બે હજાર પાંચમાં વન અધિકાર કાનૂન આવ્યો.
અને વન અધિકાર કાનૂનથી જે આદિવાસીઓ જમીન ખેડતા હતા પેઢીઓથી, પણ એના નામે નહોતી, એ જમીન આપવા માટેની આ કાનૂન બન્યો અને આપવાનું શરૂ થયું. એના પછી આપણને ખબર છે કે કોંગ્રેસ સરકાર ગઈ અને એ કાનૂનનું અમલીકરણ થયું નહીં. આજે પણ પચાસ થી સાહીઠ ટકા જંગલ જમીનની દાવા અરજીઓના નિકાલ થયા નથી. આજે પણ જે જમીનો આપી હતી એ જમીનો ઉપર લોકોનો હજુ પણ અધિકાર મળ્યો નથી. હજુ પણ સામૂહિક નામો આવે છે, વ્યક્તિગત કોઈને એનો અધિકાર મળ્યો નથી. જે લોકો ખરાબાની જમીન એવી જમીન ખેડતા હતા, દર વર્ષે એમને દંડ લેવામાં આવતો હતો, દંડ પાવતીઓથી એમની આગળ ચાલતી હતી, એમનો અધિકાર બે હજાર સાત થી એ પણ બંધ છે. એટલે કેટલાક સમય પછી એ જમીનો ઉપર પણ પ્રશ્ન આવવાનો છે. આ બધા સવાલો જે છે લોકોને ખબર નથી. તો આ બધું ચાલ્યું અને જે લોકો લોકોને અધિકાર આપવા નહોતા માંગતા, જે લોકો કંપની સરકારની સાથે હતા, એમની પૂર્ણ બહુમતીની સરકાર બે હજાર ચૌદમાં આવી. તે પછી શું થયું? બે હજાર ચૌદ થી અત્યારે ત્રેવીસ સુધી એક એક કાયદો બતાવો કે જે લોકોને અધિકાર આપતો હોય. એક પણ કાયદો. અલગ અલગ કાયદાઓ બનાવ્યા અને લોકોને અધિકારથી વિમુક્ત કર્યા. હમણાં હમણાંનો કાયદો તમે જુઓ, બે હજાર ત્રેવીસ વન સંરક્ષણ અધિનિયમ બે હજાર ત્રેવીસ, એ એમ કે છે કે કોઈ કંપની વાળાને જો મારા ગામ મોટી સતીનું જંગલ ગમતું હોય, ત્યાં એને કશું કરવું હોય તો દિલ્હીથી મંજૂર થઈ જાય, અહીંયા ખાલી જાણ કરવાનું. એ કાનૂન બન્યો છે. અહીંયા કોઈ વિરોધ નહીં કરી શકે. આપણને ખબર છે કે આ S O U, Statue of Unity Act જે બન્યો બે હજાર ઓગણીસમાં, એ એક્ટ એવો છે કે કોઈ ગુજરાતમાં ગમે તેને ફેલાવી શકાય, કોઈની પરમિશન લેવાની નહીં. પર્યટન માટે જો સરકારને લાગે કે અહીંયા અથવા સરકાર ચલાવનાર કંપનીને લાગે કે અહીંયા એને જગ્યા જોઈએ છે, એને કોઈની પરમિશન લેવાની જરૂર નથી. કોંગ્રેસ સરકારે જ્યાં સુધી પાંચ પેસા કાનૂન બનાવ્યા હતા એનો અહીંયા અંત આવી જાય છે. તો આ પ્રકારની સરકાર બે હજાર ચૌદ થી અત્યાર સુધી ચાલે છે. અને જો કોઈ વિરોધ કરે તો શું થાય તેના ઉદાહરણ આપણી પાસે વાંસદાના ધારાસભ્ય આનંદભાઈ પાસે શું થાય છે, ચૈતરભાઈ સાથે શું થાય છે, એ એના ઉદાહરણો છે. કોઈ વિરોધ કરે તો શું થઈ શકે?
એની સામે આટલું બધું તો લઈ લેવાનું, પણ લોકોને શું આપ્યું? અત્યારે પૂરા ગુજરાતમાં સોળ લાખ જેટલી સરકારી નોકરીની જગ્યાઓ ખાલી છે. સોળ લાખ, પણ એ નોકરી આપવાના જ નથી. એનું પણ કંપનીકરણ થઈ ગયું કે કોઈકને ઠેકો આપી દીધો આઉટસોર્સિંગનો, કાગળ ઉપર પચીસ હજાર પગાર હોય અને મળે દસ હજાર. આ પૂરા ગુજરાતમાં ચાલે છે. આ એનું કંપનીકરણ થયું. તો સોળ લાખ જેટલી જગ્યાઓ ખાલી છે, એમાં નોકરી નથી આપતા, કોઈ વિરોધ નહીં કરી શકે. આ પ્રકારની સ્થિતિ આજે ગુજરાત અને દેશમાં છે. તો જે સુડતાલીસ પહેલા જે હાલત હતી એ નવી રીતે આજે આપણી પાસે છે. પોણા બસો વર્ષ અથવા અઢીસો વર્ષ અંગ્રેજનું શાસન થયું લાગતું, એવું કહેવાતું હતું કે ભાઈ અમનો ક્યારે પણ સૂર્ય આથમતો જ નથી. એને પણ આ દેશના લોકો ભેગા થઈને સંગઠિત થઈને સુડતાલીસમાં કાઢી શક્યા, ખદેડી શક્યા. તો એ અઢીસો વર્ષનું શાસન સરકાર, કંપની સરકાર જો નીકળી શકતી હોય તો બે હજાર ચૌદમાં આવેલી આ સરકાર પણ નીકળી શકે કે નીકળી શકે? નીકળી શકે કે નહીં? કાઢવી જોઈએ કે નહીં કાઢવી જોઈએ? કારણ કે એના બધા કારણો આ પ્રકારના છે. જો એ નહીં નીકળી તો આગળ કયા પ્રકારના કાયદાઓ બનાવશે તેની આપણને ખબર છે.